આજે આપણે બાળમેળો બે હજાર પચીસ, જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નેવ્યાસી બી, બાળમેળો બે હજાર પચીસ ટોક શો, એમાં વિષય છે મારા સપનાનું ભારત. એમાં છ બાળકોએ ભાગ લીધેલો છે, તો મારા સપનાના ભારત વિશે તેઓ બોલશે.
મારા સપનાનું ભારત સ્વચ્છ અને સુંદર હતું. બધા સાથે હળી મળીને હરિયાળી વાવતા, પાણીની બચત કરતા, વીજળીની બચત કરતા, બધા હળી મળીને રહેતા હતા.
મારા સપનાનું ભારત ખૂબ સુંદર છે. મારા સપનાના ભારતમાં ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે. આજનું ભારત આજનું ભારત આજે ભારતમાં ખૂબ આજે વિશ્વમાં ખૂબ આગળ વધી ગયું છે. ભારત દેશ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં.
ખૂબ સરસ. ત્રણ છ વિદ્યાર્થીઓએ મારા ભારત મારા સપનાનું ભારત વિશે ટોક શો વિશે આપણે થોડો પરિચય મેળવ્યો. Thank you.